ન થાય, બરોબર? જો તમે કરાવી શકતા હશો તો થઈ જાય એફિડેવિટના આધારે. અને પછી જે છે સહી કરી નાખો, સાથે જોડાણ સાત બાર આઠ, હકપત્રક, આધાર કાર્ડ અને સોગંદનામું. મેં લખી જ નાખ્યું ત્યાં સાથે સોગંદનામું, નીચે સોગંદનામું આપી દીધું છે મેં, બરોબર છે? કે આ પ્રમાણે સોગંદનામું દઈ દો. નામમાં સામાન્ય સુધારો કરવા અંગેનું સોગંદનામું. હું નામ, રહેવાસી, ઉંમર વર્ષ, ધંધો ખેતી, અમારા સત્ય ધર્મ પ્રતિજ્ઞા પૂર્વક સોગંદ ઉપર જાહેર નીચે મુજબ હકીકત જાહેર કરું છું કે હું અથવા અમો જે હોય તે, જિલ્લો ખાલી જગ્યા, તાલુકો ખાલી જગ્યા, ગામ ખાલી જગ્યા, રેવન્યુ સર્વે ખાલી જગ્યા, ખાતા નંબર ખાલી જગ્યાથી ખેતીની જમીન હેક્ટર ખાલી જગ્યા ધારણ કરું છું. અમો અરજદારના રેવન્યુ રેકર્ડમાં સાત બાર આઠમાં અમારું નામ ખાલી જગ્યા ચાલે છે, જ્યારે અમારા આધાર કાર્ડ મુજબ નામ ખાલી જગ્યા આવે છે. જે લોન લેવામાં, રેવન્યુ ટાઇટલ મેળવવામાં તથા ખેડૂતની ડિજિટલ ઓળખ ફાર્મર આઈડી મેળવવામાં વગેરેમાં મુશ્કેલી પડતી હોય, આ સોગંદનામું રેકર્ડમાં સુધારો કરવા હેતુથી કરવામાં આવે છે. મારું નામ આધાર કાર્ડ મુજબ ખાલી જગ્યા નામથી રેકર્ડ સુધારામાં સામાન્ય સુધારો કરવા હેતુથી આ સોગંદનામું કરી આપીએ છીએ. ઉપરોક્ત હકીકત મારા જાણવા અને માનવા પ્રમાણે ખરી હોવાનું સત્ય ધર્મ પ્રતિજ્ઞાપૂર્વક જાહેર કરું છું. ખોટું સોગંદનામું કરવું ગુનો બને છે એની મને જાણ છે. એફિડેવિટ રજૂ કરીને આપી દો એટલે થઈ જશે. હવે અહીંયા એક વધારાની વાત કરું.